પ્રાર્થના કરી ગોવિંદ સ્વામી પાસે જશે અને પ્રસાદીની પુષ્પમાળા અને આશીર્વાદ સ્વીકારશે. આખો સમગ્ર યજમાન પરિવાર સંત સ્વામી અને ગોવિંદ સ્વામી, શ્રી વલ્લભ સ્વામી. આવો રાજેશભાઈ. આ ભક્તોએ ખૂબ મોટી સેવા આ ચપ્પલ વિતરણમાં એકવાર જોરદાર તાલીઓથી વધાવી લઈએ. સાથે જન્મદિવસમાં ઓહો, હેપી બર્થડે ટુ you. ખૂબ સુંદર એમનો જન્મદિવસ છે. આ મેદપુર મંડળ સત્સંગ મંડળના ભક્તોનો ખૂબ ભાવ કે ગોવિંદ સ્વામીની પ્રેરણાથી એમણે એટલી ખૂબ મોટી સેવા કરી. તો હું પ્રાર્થના કરીશ બીજા સંતો પણ પૂજ્ય ધર્મજીવન સ્વામીના બ્રહ્મસ્વરૂપ સ્વામી પણ એમના જન્મદિવસ નિમિત્તે હાર પહેરાવે. બે હાર સંતોને આપવામાં આવે. રાજેશભાઈ બંને સંતો પાસે જશે અને બંને સંતો હાર પહેરાવશે. બોલો સ્વામિનારાયણ ભગવાન, બોલો હરિકૃષ્ણ મહારાજ. હવે બધા સ્વયંસેવક ભક્તો વતી તમને બધાને હાર પહેરાવે તો વાર લાગે એટલે ફટકા પહેરાવી દીધા. બધા વતી હું અત્યારે મહેન્દ્ર કાકાને પ્રાર્થના કરીશ અને ચંદુ કાકા બંને ગોવિંદ સ્વામી પાસે જશે અને ગોવિંદ સ્વામી એમને પ્રસાદીની પુષ્પમાળા પહેરાવશે. એકવાર જોરદાર તાલીઓથી મહેન્દ્ર કાકા. ખૂબ સુંદર બધા સ્વયંસેવકો વતી આ બંને ભક્તોને આપણે હાર પહેરાવ્યા. હવે આપણી વચ્ચે ડીડીઓ સાહેબ ઉપસ્થિત છે. દિનેશભાઈ મોદી સાહેબ અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે. સાહેબને પ્રાર્થના કરીશ, સાહેબ પણ એમના હૃદયની ઉર્મિઓ બે શબ્દો દ્વારા અહીંયા વ્યક્ત કરશે. આ સ્વયંસેવકોની અત્યારે 24 ટીમ છે સાહેબ, અને 150 ઉપરાંત ગામડાઓ, 140 ઉપરાંત સ્વયંસેવકો બધી તૈયારી અને વ્યવસ્થા સાથે આ સેવામાં અત્યારે જોડાઈ રહ્યા છે. તો અત્યારે ડીડીઓ સાહેબ દિનેશભાઈ મોદી.
અત્રે ઉપસ્થિત સહજાનંદ સ્વામી મહારાજની સર્વપ્રથમ જય સાથે હું એટલું જ કહીશ કે હું અનાયાસે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત થવાનું થયું અને કદાચ બહુ મોટો લાભ મને આ મળવાનો થયો. આ એક સુંદર મજાના કામમાં હું અનાયાસે મને આપ સૌએ જે પુણ્યભાગી બનવાનો અધિકાર આપ્યો છે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને જ્યારે મેં આ યોજના વિશે જાણ્યું ત્યારે મને લાગ્યું, અમે જે સરકારમાંથી કોઈ પણ યોજના કરીએ છીએ એમાં ઘણું બધું પેપર વર્ક હોય છે, પછી ઘણી બધી મિકેનિઝમ હોય છે, અને પછી પણ અમને સંશય ઘણીવાર રહેતો હોય છે કે ખરા લાભાર્થી સુધી પહોંચ્યું કે કેમ. તો સવારમાં મેં પૂજ્ય કોઠારી સ્વામી પાસેથી જાણ્યું કે ખરેખર જે વ્યક્તિ જે સમયે પરેશાન થતો છે તો તાપમાં, એ વખતે એને શોધીને આપણા એક એક સ્વયંસેવક એને પોતાના હાથેથી પાદુકાની જોડી પહેરાવે છે. એ ખરેખર ખૂબ પ્રશંસનીય કામ છે. અને કદાચ સ્વામિનારાયણ સંપ્રદાય અને વડતાલના આ જે સ્વામીજીઓના બધાનું જે ડિટેઇલ મેનેજમેન્ટ છે અને એની અંદર આપ સૌનું જે સમયદાન છે, શ્રમદાન છે, એ બધા વિના આટલી સરસ સ્કીમ અને લોકો સુધી એનો લાભ ન પહોંચે એ જાણીને મને ખૂબ આનંદ થયો. અને અનાયાસે જેમ કહ્યું એમ હું પણ, મને તો કશું જ, I mean, મારું કોઈ યોગદાન નથી, પણ અનાયાસે હું આમાં અત્યારે આ ક્ષણનો શું કહેવાય કે એમાં હું સહભાગી થયો છું, એ બદલ મને ખૂબ આનંદની લાગણી છે અને આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ સુંદર ડીડીઓ સાહેબ દિનેશભાઈ ઉપસ્થિત છે. સાહેબને પ્રાર્થના કરીશ, અમારા વડતાલ મંદિરના ટ્રસ્ટી સભ્ય પાર્ષદ ઘનશ્યામ ભગત અહીંયા ઉપસ્થિત છે, તેમની પાસે આવશે અને આપનું સ્વાગત બહુમાન કરશે, પુષ્પમાળા પહેરાવી. આવો સાહેબ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. ના ના, બસ બસ. આગળ બધા સંતો, ઘણા બધા સંતો ઉપસ્થિત છે. પૂજ્ય શ્રી વલ્લભ સ્વામી ઉપસ્થિત છે. પાછળની હરોળમાં પૂજ્ય સત્યપ્રકાશ સ્વામી વગેરે સંતો, તમામ સંતો ઉપસ્થિત છે. બધા સંતો વતી છેલ્લે હું વડતાલ મંદિરના આસિસ્ટન્ટ કોઠારી સ્વામી પૂજ્ય સંત સ્વામીને પ્રાર્થના કરીશ, આજના પ્રસંગે રૂડા આશીર્વાદ આપશે. પૂજ્ય સંત વલ્લભદાસજી સ્વામી.
જય સ્વામિનારાયણ. જોરથી જય સ્વામિનારાયણ. આરાધ્ય શ્રી હરિકૃષ્ણ મહારાજ લક્ષ્મીનારાયણ દેવના પ્રાંગણમાં જ્યાં ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રી લખી છે, શિક્ષાપત્રીમાં એક શબ્દ બહુ વાર આવે છે, સર્વ જીવ હિતાવહ. તો એ સર્વ જીવિતાવહ કાર્યના એક ભાગરૂપે આજે આપણી વચ્ચે ઉપસ્થિત વડીલ સંતો પૂજ્ય ગોવિંદ સ્વામી, શ્રીવલ્લભ સ્વામી, ધર્મગોવિંદ સ્વામી, બ્રહ્મસ્વરૂપ સ્વામી, આપણા જિલ્લાના પ્રથમ નાગરિક મોદી સાહેબ, મુખી પરિવાર વતી રાજેશભાઈ હવાણી, ટ્રસ્ટી સભ્ય ઘનશ્યામ ભગત, શ્યામ સ્વામી, ઉપસ્થિત સંતો અને સર્વ સ્વયંસેવકો, સૌને ભાવથી જય સ્વામિનારાયણ. સાહેબે એવું કહ્યું, મોદી સાહેબે, કે હું અચાનક આવી ગયો, પણ સાહેબ આ તમારા જિલ્લાના લગભગ લગભગ બધા ગામે આજે લઈને જશે, એટલે તમારા ક્ષેત્રમાં કામ કર્યું એટલે કદાચ ભગવાન તમને આજે અહીંયા લઈ આવ્યા છે. અને સરપ્રાઈઝ એ છે કે સાહેબ સાયકલ લઈને આવ્યા છે, ફેમિલી સાથે આવ્યા છે. અનાયાસે સાયકલ યાત્રાએ નીકળ્યા અને રિટર્નમાં એમ થયું કે વડતાલ કરતો હતો. એટલે સાહેબ, આમાં એક આ જીવતો જાગતો પુરાવો એવો છે, ભગવાનની સમક્ષ જઈએ તો ક્યારેય નુકસાન નહીં, ફાયદાની જ વાત હોય. મહત્વની અને મુદ્દાની વાત એ છે કે આ કામ છે ને બહુ મોટું કામ છે. એમાં એક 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 વસ્તુનું પરફેક્શન લેવું પડતું હોય છે. તમે જઈને આવશો એટલે તમે બધા પછી સૂચનો કરશો કે આવું હતું, આમ હતું, એ બધાનું ફાઇલિંગ કરવાનું, ફરી વખત કરીએ ત્યારે એનું મેનેજ કરવાનું, આ કામ અઘરું હોય છે. એ અઘરામાં અઘરું કામ જે છે ને એ આપણા શ્યામ સ્વામી કરે છે ને, એટલે આપણે આ કામ કરી શકીએ. એના પછીનું અઘરામાં અઘરું કોઈ કામ હોય, શ્યામ સ્વામી બધી જ તૈયારી કરી નાખે, પણ મારા વાલીડા રવિવારે ઉઠીને આવે નહીં સવારે. હે, સન્ડે હોલિડે, જો રજાનો દિવસ બનાવે, 10 વાગે ઉઠે તો એ કામ થાય નહીં. એટલે અઘરામાં અઘરું કામ અને વાસ્તવિક જે એમ સાથે, ગોલ સાથે, લક્ષ્ય સાથે આપણે કામ કરવા નીકળીએ છીએ, એ લક્ષ્યને સાર્થક કરવાનું જો કોઈ કામ હોય તો એ કામ કોણ કરે છે? એ અમારા વડતાલ મંદિરના સ્વયંસેવકો તમે બધા કરો છો. જો તમે આટલો સહકાર ના આપો, આમાં ખાતેદારો છે, મોટા મોટા લાખ લાખ, 5-5, 10-10 લાખ રૂપિયાના દાતાઓ છે, એ ગમે એના પગમાં બેસી અને બૂટ પહેરાવા, ચપ્પલ પહેરાવા તૈયાર ના થાય. એમને ઘેર 20-20 માણસ કામ કરતા છે, એવા માણસો બી આમાં બેઠા છે. એ જો વાંકા ના વળે તો અમારું મિશન આખું થઈ જાય ફેલ. પણ આજે આનંદ એ વાતનો છે કે હરિકૃષ્ણ મહારાજના દરબારની અંદર એવા પણ સ્વયંસેવકો છે કે જેને ઘેરે 5-5, 10-10 નોકરો કામ કરે છે. એ લોકો આજે નાનામાં નાના માણસના પગમાં બેસી અને ચપ્પલ પહેરાવે છે ને, એ સાચો સત્સંગ છે. એ આપણા વડતાલની સાચી બ્રાન્ડ છે કે આવો માણસ, આ કક્ષાનો માણસ એ નાનામાં નાના માણસના પગ સુધી નમી શકે છે, એને ચપ્પલ પહેરાવી શકે છે, એટલે એ કામ થાય છે. એ કામ જ્યારે કરવાનું હતું, નક્કી કરી નાખ્યું હતું કામ કરવાનું છે. હું આફ્રિકા હતો, મને શ્યામ સ્વામી કીધું આ રવિવાર નક્કી કરીએ છીએ, મેં કીધું કરી નાખો. મને બે સભા પહેલા એક ભાઈ રવિવારે કહી ગયા હતા કે હું ખર્ચો આપીશ, પણ આ તો કેવું છે, જેનું નસીબ જોર કરતું હોય ને એના જ એકાઉન્ટમાં આ સેવા જાય. મને એણે કીધું હતું એટલે મેં એને પૂછ્યું નહીં, કન્ફર્મ કર્યું નહીં. આફ્રિકાથી આવીને 2 દિવસ પહેલા જ મેં એને ફોન કર્યો કે તમને કહેવાનું કદાચ સમાચાર મળી ગયા છે, આવી રીતે આ સમયે બધું ગોઠવ્યું છે.
સ્વામી હારી થોડી તકલીફ આવી છે. ભૂલી જાઓ, ચાલો હરિકૃષ્ણ મહારાજની જય. એટલે તાત્કાલિક કોને કહો? મને એમ થયું તાત્કાલિક ગમે
ગમે ત્યારે કહીએ, ગમે ત્યારે આપણે વાત મૂકીએ અને પાછી ના પડે એવું આ મંદિરમાં એક નામ છે, એ મેતપુર સત્સંગ સમાજ પૂજ્ય ગોવિંદ સ્વામી. મેં લગભગ શણગાર આરતી પછી એમને ફોન કર્યો. મેં શણગાર નહીં, સંધ્યા આરતી પછી ફોન કર્યો કે સ્વામી આવું છે. મને કે હું તમને હમણાં વાત કરીને કહું છું. તો શેઠ કદાચ આરામમાં હશે. બીજ દિવસે સવારે વહેલો ફોન આવ્યો કે, એટલે ગઈકાલે જો ને, આ 2 દિવસમાં જ બધી વાત. મને કે તમે જે કીધું તે સેવા એ પરિવાર કરશે. એટલે કોઈ પણ આયોજન બધો ખર્ચો કર્યા પછી સ્વામીને કહ્યું. સ્વામી એવું નહીં કીધું કે 2 દી પહેલા કે 15 દી પહેલા કીધું હોત તો સારું હતું, મારે યજમાનોને જાણ કર, બધું જ. એટલે એક શબ્દની પણ કોઈ પણ પ્રકારની કર્યા વિના અક્ષર નિવાસી વસંતલાલ મંગળદાસ મુખી એમના અને અક્ષર નિવાસી ઉજમબેન વસંતલાલ મુખી એ પરિવારે પૂજ્ય ગોવિંદ સ્વામી અને શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી એમની પ્રેરણાથી આજે આપણે અહીંયા જે કંઈ ખર્ચો કરીશું, ચપ્પલ લાવ્યા, પાણી લાવ્યા, ટેન્ટ કાઢ્યા, અને તમારે કોઈને ડીઝલ પેટ્રોલની જરૂર હોય તોય મને કહેજો. બધી જ સેવા આપણને પૂજ્ય ગોવિંદ સ્વામીની પ્રેરણાથી મુખી પરિવાર મેતપુર તરફથી મળે છે. અને કદાચ મારા કરતા તમે વધારે જાણતા હશો, હે, મારા કરતા તમે વધારે જાણતા હશો કે વડતાલ મંદિરના ઇતિહાસમાં નાનું મોટું કોઈ પણ કામ હોય, બરાબર, ત્યારે મેતપુર સત્સંગ સમાજ પાસે ગયું હોય અને એ પાછું આવ્યું હોય એવું હજી સુધી બન્યું નથી. એનું કોઈ જો કારણ હોય તો એકમાત્ર કારણ એ કહેવાય કે અક્ષર નિવાસી શાસ્ત્રી સ્વામી કૃષ્ણ જીવનદાસજી સ્વામી એમણે શું શીખવાડ્યું, શું સમજાવ્યું, શું કથા વાર્તાઓ કરી એ આપણને નથી ખબર, પણ આપણને એટલી ચોક્કસ ખબર છે કે એમણે એકમાત્ર વડતાલ શીખવાડ્યું છે કે વડતાલ હોય ને કામ કરવું, સેવા કરવી. અને એ સેવા આજે પણ પૂજ્ય ગોવિંદ સ્વામી અને મોટા શાસ્ત્રી સ્વામીની પ્રેરણાથી ચાલુ છે. એના કારણે આમાં ઘણું છે ને દેખાતું હોય કે વડતાલ ઓફિસ કરે છે, દેખાતું હોય કે સ્વયંસેવકો કરે છે, પણ હું એવું માનું છું કે જાજા હાથ રળિયામણા એવી કહેવત છે. બધા જ જ્યારે ભેગા થતા હોઈએ ત્યારે કામ થતા હોય છે. આજે સ્વામી 10 ગાડી તો વડતાલની હશે, ત્રણ ગાડી મહેન્દ્રભાઈની છે, ત્રણ ગાડી સતીશ રાકેશની એમની છે, અમિતભાઈની છે, પછી રાજેશભાઈની હશે, હરિની છે. તો હવે ખબર પડે એટલે બધી જ તૈયારી. પાછું અમે નક્કી કર્યું કે કોકની ગાડી કોકને આપીએ ને તો પ્રશ્નો થાય, એટલે તમારી ગાડી તમારે લઈને આવવાનું. તો કે મારી પાસે ગાડી એક એટલે ત્રણ છે અને નહીં હું એક છું, તો જે વાપરશે મને કઈ વાંધો નથી. એવી ભાવના સાથે આપણે આ કામમાં જ્યારે બેઠા છીએ ત્યારે ખરેખર આનંદ એ વાતનો થાય છે કે આ જે ડેરામાં બેઠા છે ને, હે, એ સોનાની આંખવાળા છે. આપણે ગમે ત્યાં ખૂણામાં જઈને, ઝૂંપડપટ્ટીમાં જઈને, રોડ ઉપર ઊભા રહીને જે કામ કરીએ ને એ કામ એ અહીંયા બેઠા બેઠા જોવે છે. ના ત્રણ ફાયદા છે. આજે આપણે જે કામ કરીશું એના ત્રણ ફાયદા. પહેલો ફાયદો એ છે, જેણે શિક્ષાપત્રી લખી છે ને એમાં સર્વજીવિતાવા શબ્દ લખ્યો છે ને, એ આપણા પર બહુ રાજી થશે. બરાબર છે? કારણ કે આપણે શું છે, ઉત્સવ સમય હોય તો રસોઈ ફટાફટ આપી હોય, સંતન ધોતિયા ફટાફટ ઓઢાડ્યા હોય, એ શિક્ષાપત્રીમાં લખ્યું છે. પણ આ એક થોડુંક રહેતું હોય, એ ના થતું હોય એટલે લખ્યું હોય એને કેમ થાય ને કે આ થાય તો સારું. એટલે આ તમે જયારે કરવા જાવ છો ત્યારે સૌથી પહેલા હરિકૃષ્ણ મહારાજ રાજી થશે, બરાબર? પછી આપણા વડીલ જેણે વર્ષો સુધી મંદિરની સેવા કરી છે, આજે પણ ચાલુ છે, એવા શાસ્ત્રી સ્વામી કૃષ્ણ જીવનદાસજી સ્વામી જેવા મોટા સાધુ એ રાજી થશે કે મને યાદ કરે અને આ મુખી પરિવાર રાજેશભાઈ રવાણી બધા સાથે મળી અને આવું કામ અમારા નિમિત્તે કરાવે છે, તો એમના પણ આશીર્વાદ આપણને મળે. અને બીજું કહું, જે જાણે છે તો રાજી થાય જ છે. આ સંતો બી રાજી છે, અહીંયા જો સાહેબ આવ્યા એ રાજી થયા. પણ કહેવાનો ભાવ શું છે કે જેના પગમાં ચપ્પલ જશે ને, જેના પગમાં ચપ્પલ જશે એનો કેટલો રાજીપો થશે એ તમારે જોવું હોય ને, કોઈને પૂછવાનું નહીં. તમે ચપ્પલ પહેરવા ઉતરો ને ત્યારે ચપ્પલ ગાડીમાં કાઢીને ઉતરવાનું. જો શંકા હોય તો તમને એમ હોય કે કેટલો રાજીપો થાય, તમારે લિસ્ટ કાઢવું હોય કેટલો રાજીપો થાય તો જ આ કરવાની જરૂર છે. બાકી એટલું સમજી રાખો કે એ તાપની અંદર ઉઘાડા પગે ફરતા હોય ને એને આપણે ચપ્પલ પહેરાવીએ એટલે એના અંતરનો રાજીપો આપણને મળે, મળે અને મળે. એમાં ખાસ એ રાજીપો જેટલો વધારે કમાવો હોય એમાં આપણે શિસ્ત જેટલી રાખીશું. શ્યામ સ્વામીએ, ધર્મજીવન સ્વામીએ, બ્રહ્મ સ્વરૂપ સ્વામીએ, શાસ્ત્રીજી આપણને જે વાત કીધી છે એ વાત આપણે કમસે કમ 24 કલાક યાદ રાખવાની છે.
કેટલી? 24 કલાક કમસે કમ આપણા મગજમાં આટલું જ રહે કે સેવા કરવા જાઉં છું, નમીન સેવા કરવી છે, મંદિરનું સારું દેખાય એવી સેવા કરવી છે, હૃદયથી સેવા કરવી છે. 24 કલાક યાદ રાખીશું એટલે એમાં બધા સેવા કરશો, પણ કેટેગરી બદલી જશે. A grade, B grade, C grade. એક જ ક્લાસની અંદર કોઈ ફર્સ્ટ ક્લાસ આવે, સેકન્ડ ક્લાસ આવે, થર્ડ ક્લાસ થાય ને કે ના થાય? તો આમાંથી બધા ફર્સ્ટ ક્લાસ નહીં આવે, બધા થર્ડ ક્લાસ બી નહીં આવે. એનું મૂલ્યાંકન કોણ કરશે? જેને રિઝલ્ટ આપવાનું છે ને એ મૂલ્યાંકન કરશે. આણે ભાવથી કર્યું છે, આણે કોકના કહેવાથી પાછળથી હળી કરી. એટલે આપણે શું રાખવાનું કે મારે ફર્સ્ટ ક્લાસ આવવો. કોની ડાયરીમાં? હરિકૃષ્ણ મહારાજની ડાયરીમાં હું ફર્સ્ટ ક્લાસ આવું, આવી ભાવનાથી આપણે સેવા કરીશું તો આપણા ઉપર હરિકૃષ્ણ મહારાજ પ્રસન્ન થશે, આપણા આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ પ્રસન્ન થશે, આપણા વડીલ સંતો રાજી થશે. અને સૌથી મોટું કામ, જ્યાં જ્યાં આ વાત પહોંચશે એ બધા જ વ્યક્તિઓ રાજી થશે, તો એમાં આપણને નાનો મોટો ભાગ મળશે. એટલે લાલચ રાખીને પણ સેવા સારી કરજો. હરે કૃષ્ણ મહારાજ.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. હવે પૂજ્ય સંતો અહીંથી વિદાય લેશે. આપણે અહીંથી જે જે સૂચનો કે એ પ્રમાણે તમારે અહીંથી વસ્તુ લઈ અને ગાડીમાં મૂકવા જવાનું છે. પૂજ્ય સંતોને પ્રાર્થના.